મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ભેંસાણ તાલુકાના પાંત્રીસ ગામોના પાક વીમામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાંત્રીસ ગામોમાં સરેરાશ રૂપિયા સિત્યોતેર હજાર પ્રતિ હેક્ટરના ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બે હજાર ઓગણીસમાં માણાવદરમાં પ્રતિ હેક્ટરમાં સરેરાશ રૂપિયા છોતેર હજાર ત્રણસો સત્તાણુંના ભ્રષ્ટાચારનો આક્ષેપ થયો છે. સમગ્ર જૂનાગઢ જિલ્લાનું પાક વીમામાં લઈ ભ્રષ્ટાચારનો આરોપ છે. દેવગઢ અમરગઢ ગામે પણ ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
જે વર્ષ હતા એ દુષ્કાળગ્રસ્ત ગામોને જાહેર કર્યા છે. સરકારે લાખો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે અને તેમ છતાં સરકારે જે પેકેજ જાહેર કર્યું એટલોય ખેડૂતોને પાક વીમો નથી આવ્યો. એટલે ખેડૂતોને શંકા ગઈ, ખેડૂત આગેવાનોને શંકા ગઈ. એટલે સૌ પહેલાં અમે દેવગઢ અમરગઢના પાક વીમાના પત્રકો અને હિસાબો જાહેર કર્યા અને એ મુજબ પ્રતિ હેક્ટરે સાઠ હજાર રૂપિયા ખેડૂતોના હકના જે મળવાપાત્ર હતા એનો ભ્રષ્ટાચાર થઈ ગયેલો સામે આવ્યો.
તો પાક વીમાને લઈ ભ્રષ્ટાચારનું ભૂત ફરી એક વખત ધૂણ્યું છે અને જે આક્ષેપ કરવામાં આવ્યો છે કિસાન કોંગ્રેસ દ્વારા, આજ અંગે વધુ વાત કરીશું. આપણી સાથે પાલભાઈ આંબલિયા જોડાયા છે, કિસાન કોંગ્રેસ નેતા, અને માધુભાઈ ધોળાજીયા જોડાયા છે, જે કૃષિ નિષ્ણાંત છે. આ બંનેનું સ્વાગત છે. પાલભાઈ, પહેલો પ્રશ્ન આપને પૂછવા માંગુ છું, જે પાક વીમામાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે, એટલે પાક વીમો અને ભ્રષ્ટાચાર ક્યાંક પર્યાય બન્યા હોય તેવું અવારનવાર સામે આવતું હોય છે ને એવું તેવું જોવા મળી રહ્યું છે. કઈ કઈ માંગ છે, કયા આક્ષેપ થઈ રહ્યા છે?
અંજલિ, એટલા માટે થઈ રહ્યું છે કે બે હજાર સોળ સત્તરની અંદર જ્યારે પ્રધાનમંત્રી પાક વીમા યોજના આવી ત્યારથી ચાર વર્ષ જે છે સતત એ સોળ સત્તર દુષ્કાળગ્રસ્ત, સત્તર અઢાર અતિવૃષ્ટિ, અઢાર ઓગણીસ ફરીથી દુષ્કાળગ્રસ્ત અને ઓગણીસ વીસ છે એ અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના ભોગ બન્યા હતા. ચારે ચાર વર્ષની અંદર સરકારે શું કહેવાય હિસાબો દરેક દરેક ગામોમાં પાક નુકસાની ગઈ છે એમ કહી અને આર્થિક પેકેજો જાહેર કર્યા હતા. જો સરકાર આર્થિક પેકેજ આપતી હોય તો સ્વાભાવિક છે કે પાક વીમો તો ઓટોમેટિકલી થાય છે, કારણ કે એસડીઆરએફ ના નોર્મ્સ અનુસાર તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય એવા જ ગામોની અંદર તમે સહાય કરો છો તો તેત્રીસ ટકાથી વધારે તો પાક વીમો થવો જ જોઈએ. એની જગ્યાએ બે ટકા, ચાર ટકા, આઠ ટકા પાક વીમો થયો. બીજું, સરકારની દાનતમાં ક્યાંક ને ક્યાંક દાનતખોરી છે એવું એટલા માટે લાગ્યું કે આ પાક વીમાના જે પત્રકો છે, એવાય છે, ટીવાય છે, અને એના જે હિસાબો કરવાની આખે આખું જે આંકડાઓ છે, આ સરકારે આંકડાઓને પ્રતિબંધિત કર્યા બે હજાર ઓગણીસમાં. પછી એના ત્રણ વર્ષ પ્રતિબંધિત કર્યા હતા. બે હજાર ત્રેવીસ થી અમે ફરીથી આંકડા માગવાના ચાલુ કર્યા તો સરકારે ગોળ ગોળ જવાબો આપ્યા.
કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓએ સંકલન સમિતિમાં આંકડાઓ માંગ્યા, એમાં ગોળ ગોળ જવાબો આપ્યા. ચૌદ ફેબ્રુઆરીના રોજ અમે ચાર ધારાસભ્યો અને કિસાન કોંગ્રેસની ટીમ રાજ્યના ખેતી નિયામક પાસે ગયા તો એમણે પણ ગોળ ગોળ જવાબો આપ્યા. કોઈ પાક વીમાના આંકડાઓ, હિસાબો સરકાર છુપાવે છે, દબાવે છે, એનો અર્થ એવો કે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારમાં સરકાર ભાગીદાર છે. અને એટલા માટે આજે અમે જે જુનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના પાંત્રીસ ગામ, એક ગામ નહીં, પાંત્રીસ ગામના આંકડાઓ, હિસાબો સરકારના મોઢા ઉપર માર્યા છે. આ આંકડાઓ કોણે આપ્યા? તો કે જે ગ્રામ સમિતિ બની હતી એ ગ્રામ સમિતિમાં જે તલાટી મંત્રી હતો, ગ્રામ સેવક હતો, એના સિવાયના બે ખેડૂત આગેવાનો હતા અને જે સહકારી મંડળી છે એના મંત્રી અને એ લોકો, અને એમાં વીમા કંપની તરફથી એક માણસ હતો, એ ખેડૂતનો દીકરો હતો.
જી
એ લોકોએ અમને આ આંકડાઓની તારીજ આપી. એ તારીજનો હિસાબ કરતા જે સામે આવ્યું એ મુજબ આ સત્યોતેર હજાર ભેંસાણ તાલુકાના પાંત્રીસ ગામની સરેરાશ જે નીકળી છે, આ સરેરાશ સત્યોતેર હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે ખેડૂતોને જે મળવા પાત્ર હતા એ ક્યાંક ને ક્યાંક નથી આપ્યા. આટલું જ નહીં, આની પહેલા અમે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના બે ગામો અમરગઢ અને દેવગઢના આંકડાઓ રજૂ કર્યા હતા. એમાં કહ્યું હતું કે એકસઠ હજાર રૂપિયા ખેડૂતોને મળવા પાત્ર થાય છે.
જી
ખેડૂત આગેવાનોએ માણાવદર અને મૂળી તાલુકાના આંકડાઓ રજૂ કર્યા હતા.
જી
માણાવદરની અંદર છોતેર હજાર રૂપિયા ખેડૂતોને પ્રતિ હેક્ટર મળવા પાત્ર હતો, જે નહોતો આપ્યો. એટલે કહીએ છીએ કે સરકાર છે એ આ ભ્રષ્ટાચારમાં ભાગીદાર છે. જો ભાગીદાર ના હોય તો GSTV ના માધ્યમથી સરકારને ચેલેન્જ સાથે કહું છું કે આ પાક વીમાના આંકડા પત્રકો જે તમે દબાવીને બેઠા છો આ જાહેર કરવામાં આવે એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હમ જી માધુભાઈ, આપ કૃષિ નિષ્ણાંત છો અને જમીની સ્તરે આપ શું પરિસ્થિતિ જે જાણો છો, ખરેખર ખેડૂતોની પરિસ્થિતિ શું છે? પાક પાક વીમાના જે આંકડા છે તેમાં ઉલટફેર થયા હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા થઈ રહ્યા છે, આ વાત સાચી છે?
ખરેખર જે પાક વીમા યોજના હતી, જો આ પાક વીમા યોજનાની અંદર ભ્રષ્ટાચાર ન થયો હોય તો આ પાક વીમા યોજના બંધ જ ન કરી હોત. એટલે આ પહેલું પ્રૂફ એ થયું છે કે સરકારશ્રીએ જે પાક વીમા યોજના બંધ કરી છે એમાં એમને પણ ભ્રષ્ટાચારના મૂળ કંઈક દેખાણા છે તો જ આ આ યોજના બંધ કરી બંધ કરી અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના એ લઈ આવ્યા. પણ એટલે કંઈ ને કંઈ દાળમાં કાળું હશે તો જ આ પાક પાક વીમા યોજના બંધ કરી બંધ કરી છે. અને આવું જે જો એક એ ખરેખર જો એક એસડીઆરએફ ના નોર્મ્સ મુજબ ખેડૂતોને સહાય ચૂકવાતી હોય, તેત્રીસ ટકા કરતા વધારે નુકસાન હોય તો એ ખેડૂતોને સહાય ચૂકવાતી હોય તો પાક વીમા યોજનામાં પણ એ ખેડૂતોને એ સહાય એ પાક વીમા યોજનાની જે સહાયને પણ એક જે એને લાભ છે એનો એ મળવો જોઈએ. એટલે જે કંઈ નુકસાન થયું છે એ નુકસાનનું વળતર એ પાક વીમા યોજનામાં એ મળવું જોઈએ. આમ નથી મળ્યું, એસડીઆરએફ યોજનાની અંદર લાભ મળ્યો છે અને પાક પાક વીમા યોજનાની અંદર નથી મળ્યો, એટલે કંઈ ને કંઈ એ ખોટું તો થઈ જશે એ એ સાબિત થાય છે. એટલે ખરેખર આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ.
ઓકે પાલભાઈ, સરકાર પાસે આરટીઆઈ પણ કરવામાં આવી છે અને આંકડા પણ માંગવામાં આવ્યા છે. આ આંકડામાં કોઈ જવાબમાં કોઈ સંતોષકારક જવાબ પ્રાપ્ત થયો છે ખરો?
અંજલિ, અમે આરટીઆઈ કરીએ છીએ તો એમાં આરટીઆઈ ની કલમ આઠ એક ક, ઘ અને જ મુજબ આ માહિતી આપી શકાય એવું નથી. હવે જે આ કલમો છે આરટીઆઈ ની, એ તો રાષ્ટ્રની સાર્વ શું કહે સાર્વભૌમત્વ, સલામતી, અખંડિતતાને લગતી છે. હવે એમાં એ નથી સમજાતું કે આ માહિતી જો આરટીઆઈમાં આપવામાં આવે તો એમાં રાષ્ટ્રને સાર્વભૌમત્વને, અખંડિતતાને, એકતાને કેવી રીતે નુકસાન થાય. પણ આ કલમોનો ઉપયોગ કરી અને પાક વીમાના હિસાબો પત્રકો નથી આપવાના, એનો અર્થ એવો કે સરકારની ક્યાંક ને ક્યાંક મિલીભગત છે. બીજું એનું કારણ એ છે, મિલીભગત છે એનું સાબિતી બીજી એ છે કે જે વર્ષમાં દુષ્કાળગ્રસ્ત ગામો જાહેર કર્યા છે સરકારે, એ વર્ષમાં તો પાક વીમો મળવો જોઈએ ને, એમાં એ નથી મળ્યો. ત્રીજી સાબિતી એની એ છે કે જે ગ્રામ સમિતિઓ બનાવી હતી, આ ગ્રામ સમિતિ લેવલે જે આંકડાઓ ભેગા થયા છે અને એ આંકડાઓના આધારે પાક વીમો મળવા પાત્ર હતો, એ આંકડાઓ જ અમે અત્યારે રજૂ કરી રહ્યા છીએ. તો એ આંકડા મુજબ તો સરકારે પાક વીમો આપ્યો નથી. એનો અર્થ એવો કે સરકારે ક્યાંક ને ક્યાંક એમાં નવું એની રીતે આંકડાઓ ઊભા કર્યા છે. આંકડાઓ ઊભા કરી અને ખેડૂતોને પાક વીમો ન આપી અને ખાનગી કંપનીઓને ક્યાંક ને ક્યાંક ફાયદો કર્યો છે. હું હજી ફરીથી યાદ કરાવું છું કે એસડીઆરએફ ની જે સ્કીમ છે એ મુજબ તેત્રીસ ટકાથી વધારે નુકસાન હોય તો જ એની સહાયતા મળે. તો સરકારે આ સહાયતા જે આપી છે તેત્રીસ ટકાથી વધારે નુકસાન વાળી, એ બે હજાર અઢાર ઓગણીસમાં ત્રણ હજાર સાતસો પચાસ કરોડની સરકારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પેટે સહાયતા આપી છે. પાક વીમો એ અમારું આખે આખું ફૂલ હતું, ઓલી સહાયતા એક પાંખડી હતી. જો ફૂલ પાંખડી છે એ ત્રણ હજાર સાતસો પચાસ કરોડની હોય તો ફૂલ છે એ સાડત્રીસ હજાર કરોડનું હોવું જોઈએ. જે સાડત્રીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોને મળવા પાત્ર હતા એ આ સરકારે અંજલિ નથી આપ્યા.
ઓકે ઓકે માધુભાઈ, ખરેખર ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે? કારણ કે ખેડૂતોની પરિસ્થિતિ આપણે અવારનવાર એના અહેવાલ પણ રજૂ કરતા હોય છે. એ પછી ડુંગળી પર નિકાસબંધીની વાત હોય કે પછી કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાની થતી હોય છે. હવે તો પાક વીમામાં ભ્રષ્ટાચારનો સમગ્ર મામલો સામે આવ્યો છે અને અવારનવાર આવી બાબતો સામે આવતી હોય છે. ખરેખર ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે?
ખરેખર જે ખેડૂતોની પરિસ્થિતિ જોઈએ તો અત્યારે સુડી વચ્ચે સોપારી જેવી છે, કારણ કે એક બાજુ એક બાજુ આપણે એમ કહીએ કે તેલીબિયાના તેલના ભાવ વધે છે અને તેલીબિયાનો પાક વાવે વાવેતર કરો તો તેલ ખેડૂતો તેલીબિયાના પાકો આજે વાવેતર કરશે, પણ જ્યારે ઉત્પાદન ઉત્પાદન હશે માર્કેટમાં લઈને જશે ત્યારે ભાવ જે છે એ બિલકુલ તળિયે તળિયે જશે. એટલે એને જે વાવેતર જે ખર્ચ છે એ પણ ઉપજતો નથી. આજે મગફળીનો આજે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આપણે જોઈએ તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર મગફળીની ખેતી કરવા માટે એક રૂપિયાનું રોકાણ કરે તો ફક્ત ને ફક્ત બાર પૈસાનો એ નફો બે હજાર સત્તર ની અંદર મળતો હતો. આજે બે હજાર ત્રેવીસ ચોવીસ ની અંદર આજે મોંઘવારી આજે માજા મૂકી મૂકતી હોય અને દરેક વસ્તુના ખાતર, દવા, બિયારણ દરેકના ભાવ વધતા હોય, મજૂરીના ભાવ વધતા હોય, વીજળીના ભાવ વધતા હોય, પિયત ખર્ચ વધતો હોય, ત્યારે આજે આ બાર પૈસા જે એક એક રૂપિયા બાર પૈસા નફો મળતો હતો એ ખરેખર એ મોંઘવારીમાં એ ખોવાઈ જાય છે અને ખેડૂતોને કશું મળતું નથી. એટલે ખેડૂતો આજે લોન લઈ અને એ ખરેખર ખેતી કરે છે તો એ નુકસાન જાય છે. આજે હમણાંના જ આપણે તાજેતરના દાખલા લઈએ કે બે હજાર તેર બે હજાર તેર ચૌદ ની અંદર સાત સાત પોઈન્ટ ત્રીસ ત્રીસ લાખ કરોડનું ધિરાણ હતું અને એ એ અત્યારે આજની તારીખ આજની તારીખમાં બે હજાર ચોવીસ ચોવીસ ના જે આંકડા જે સરકારશ્રીએ જાહેર કર્યા છે એમાં એ એ દેવું વીસ વીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડનું આજે આજે ખેડૂતોને આજે બેંકોનું એ દેવું થઈ ગયેલું છે.
જી જી
એટલે આ આજે ખરેખર ખેડૂત જે છે એ દેવા નીચે દબાતો જાય છે. એ ખેડૂતોને બહાર કાઢવો છે તો ખરેખર એને મૂલ્યવર્ધન કરતા જે મૂલ્ય મૂલ્યવર્ધનના યુનિટો સ્થાપવા પડશે અને ખેડૂતોને ભાવ મળે એના માટે એ સરકારશ્રીએ એ પ્રયત્ન કરવો છે અને ટેકાના ભાવે સો એ સો ટકા ખરીદી થાય એના માટે પણ પ્રયત્ન કરવો જોઈએ.
બિલકુલ. જી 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 બિલકુલ. એટલે ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય જોવા મળી રહી છે અને અવારનવાર આવા અહેવાલો પણ સામે આવતા હોય છે. પાલભાઈ અને માધુભાઈ, આભાર GSTV સાથે જોડવા માટે અને આ મુદ્દા પર પ્રકાશ પાડવા માટે. તો આ સાથે જ સમાચારો.